ચોવીસમી ડિસેમ્બર કન્ઝ્યુમર ડે નિમિત્તે નવસારી વેરાવળ એપીએમસી ખાતે કન્ઝ્યુમર ડેની ઉજવણી અખિલ ભારતીય ઉપભોક્તા ઉત્થાન સંગઠન અને નવસારી તાલુકા કાનૂની સેવા સમિતિના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમના આયોજન કરવામાં આવ્યા હતા.
હેલ્થ અને અવેરનેસ માટે કાયમ રેડી જ હોઈએ છે, પરંતુ જ્યારે વસ્તુ ખરીદીએ છીએ ને ત્યારે એની પાછળના ઇન્ગ્રીડિયન્ટ્સ પણ નથી જોતા અને કેટલા સમયથી એ વસ્તુ બની છે અને ક્યારે એની એક્સપાયરી ડેટ છે ને એ નથી જોતા. એ આપણી સૌથી મોટી ભૂલ છે. અત્યારનો તમને લેટેસ્ટ કિસ્સો કહું કે બ્રાન્ડેડ વસ્તુ હોય, એની ઉપર પાછું બીજું સ્ટીકર લગાવી દેવામાં આવ્યું હોય, એટલે એની અવધિ પતી જવા પછી પાછું સ્ટીકર લગાવીને આપણને ચાલુ જ રાખવામાં આવ્યું હોય. તો આપણે ફક્ત એ જ વસ્તુ જોવાની છે કે સ્ટીકર પણ હટાવવાની કોશિશ કરો, જુઓ કેટલું જૂનું છે. અને એ જે વેપારી છે, તમને કીધું તેમ બિલ લેવાનું જ છે. આપણે બધા જ અત્યારે કદાચ હાજર હોય ને એ બધા જ એવા છે કે એટલા બધા ઉતાવળમાં સામાન લઈને આવીએ છીએ, બિલ આપણે લેતા નથી. અને સૌથી વધારે સારી વસ્તુ આપણે કરીએ છીએ કે જે ડીમાર્ટ જેવી શોપ છે એમાં જઈને લઈએ છીએ. હવે ત્યાં કેવું હોય કે લોટમાં આપણે સામાન ખરીદી લીધો, બરાબર, પછી આપણે એને સેગ્રીગેટ કરીને કંઈ જોવાનો આપણને ચાન્સ રહેતો નથી. અને એ ત્યારે ખબર પડે છે કે જ્યારે આપણે એને યુઝ કરીએ છીએ તો લિટરલી કિલ્લા પણ નીકળે છે સામાનમાંથી, ત્યારે આપણને પસ્તાવો થાય છે. અડધું તો આપણે યુઝ કરી લીધું હોય છે. એટલે જ્યારે ખરીદીએ છીએ ત્યારે પાંચ મિનિટ આપણે એવી આપવાની કે જે આપણી અવેરનેસ હોય.